સેના કમાન્ડરોને આદેશ આપતા કેન્દ્રીય રક્ષા મંત્રી રાજનાથ સિંહનું મોટું નિવેદન સામે આવ્યું છે. કેન્દ્રીય રક્ષા મંત્રી રાજનાથ સિંહે મોટું નિવેદન આપતા કહ્યું છે કે ભારત હંમેશાથી શાંતિનો પૂજારી હતો, છે અને રહેશે, પરંતુ હાલની વર્તમાન વૈશ્વિક સ્થિતિને જોતા મેં સેના કમાન્ડરોને કહ્યું કે આપણે હંમેશા યુદ્ધ માટે તૈયાર રહેવું જોઈએ. મીડિયા સાથે વાતચીતમાં કેન્દ્રીય રક્ષામંત્રીએ કહ્યું કે ભારત વિશ્વનો એકમાત્ર એવો દેશ છે જેણે વસુધૈવ કુટુંબકમનો સંદેશ આપ્યો છે. ભારતે હંમેશા શાંતિની હિમાયત કરી છે, પરંતુ આજે ભૂ રાજકીય પરિસ્થિતિને જોતા મેં સેનાને કહ્યું કે ભારત અને દુનિયામાં શાંતિ જાળવવા માટે આપણે હંમેશા યુદ્ધ માટે તૈયાર રહેવું જોઈએ. આ ઉદ્દેશ્ય સાથે કહેવામાં આવ્યું હતું કે કોઈપણ સંજોગોમાં આપણી શાંતિમાં ખલેલ ન પહોંચવી જોઈએ.
देखिए, भारत दुनिया का अकेला देश है जिसने सारे विश्व को वसुधैव कुटुंबकम का संदेश दिया है। भारत सदैव से शांति का पुजारी रहा है, है और आगे भी रहेगा। लेकिन आज जैसी वैश्विक परिस्थितियां हैं, उनको देखते हुए मैंने यही सारे अपने आर्मी कमांडर्स को मैंने कहा था कि विश्व में शांति की स्थापना के लिए और स्वयं भारत में भी शांति की स्थापना के लिए सदैव हम लोगों को युद्ध के लिए तत्पर रहना चाहिए, तैयार रहना चाहिए। इस उद्देश्य से कहा था ताकि किसी भी सूरत में हमारी शांति भंग न होने पाए।